માણસની મોટાઈ નથી ગજ લઈ મપાતી, કાતરથી મતભેદની સીમા નથી કપાતી, ઇજ્જત નરનારીની કપડે નથી લપાતી, ચિહ્ન થકી પરમેશની સુરત નથી જપાતી. સત્યકેતુ નામે એક રાજા હતો. તેને પ્રતાપભાનુ અને અરિમર્દન નામે બે કુંવર હતા. બંને જેવા બુદ્ધિશાળી તેવા બળિયા હતા. તેમણે અનેક રાજાઓને હરાવી તેમના દેશો જીતી લીધા હતા ને પોતાની આણ ફેલાવી હતી. પોતાના પુત્રોને આવા પરાક્રમી અને લાયક જોઈ સત્યકેતુ રાજાએ મોટા પ્રતાપભાનુને ગાદી પર બેસાડી પોતે વનમાં વાસ કર્યો. રાજા થયા પછી પ્રતાપભાનુએ ચતુરંગ સેના સજ્જ કરી ચારે દિશાના રાજાઓને જીતી લીધા. ઘણા તો એનું બળ જોઈને જ તાબે થઈ ગયા. કેટલાક સામા શસ્ત્ર ઊંચક્યા પણ હારીને છેવટે તાબે થયા. કેટલાક હારીને શર્મિંદા બની રાજપાટ મેલી ભાગી ગયા. આમ પ્રતાપભાનુ રાજાએ ચોકદરમ પોતાની કીર્તિનો ડંકો વગાડ્યો. પ્રતાપભાનુ બ્રાહ્મણોને અને સાધુઓને માન આપતો હતો. દાન કરવામાંથી એનો હાથ કદી પાછો પડતો ન હતો. રૈયતના સુખને માટે તેણે અનેક કૂવા, તળાવ, ફૂલવાડીઓ અને બાગ બગીચા બનાવ્યા હતા અને મંદિરો બંધાવ્યા હતા. એક દિવસ રાજા ઘોડેસવાર થઈ વનમાં શિકાર કરવા ગયો. ફરતા ફરતા તેણે એક વિકરાળ ભૂંડ જોયો. ધનુષ પર બાણ ચડાવી રાજા ભૂંડની પાછળ પડ્યો. ભૂંડ ગાઢ વનમાં પેઠો અને ઝાડીમાં કોઈ છુપી ગુફામાં ભરાઈ ગયો. રાજાને આગળ વધવાનો હવે કાંઈ રસ્તો દેખાયો નહીં. તે પાછો ફર્યો, પણ પાછા ફરતા રસ્તામાં ભૂલો પડ્યો. અતિશય શ્રમથી તે થાકી ગયો હતો તથા ભૂખ અને તરસથી તે પીડાતો હતો. એટલામાં એ જંગલમાં તેણે એક આશ્રમ જોયો. આશ્રમ જોઈ રાજાને હૈયે હિંમત આવી. તેને થયું, કોઈ સંતનો અહીં વાસ છે, નક્કી મને અહીં ખોરાક પાણી મળશે તથા આ જંગલમાંથી બહાર નીકળવાનો માર્ગ પણ જડશે.
આમ વિચારી તેણે આશ્રમમાં પ્રવેશ કર્યો. અંદર જઈને જોયું તો એક સાધુ ભભૂત લગાવીને બેઠો હતો. પ્રતાપ ભાનુએ જઈને એને પ્રણામ કર્યા. સાધુએ પ્રતાપ ભાનુને જોયો અને તરત ઓળખ્યો. તે મનમાં બોલ્યો, આહ, તું આજે ઘણા દિવસે મારા હાથમાં આવ્યો છે. મારા અપમાનનો બદલો લઉં ત્યારે ખરો. વાત એમ હતી કે એ ખરેખરો સાધુ નહોતો, પણ પ્રતાપ ભાનુની સામે લડતા પોતાનું રાજ્ય ખોઈ બેઠેલો રાજા કાલકેતુ હતો. લડાઈમાં હારવાથી એના જ રાજ્યમાં એનો હુરિયો બોલ્યો હતો અને એથી એવો શર્મિંદો બની ગયો હતો કે બે ચાર અનુચરો સાથે અહીં જંગલમાં આવી ભરાયો હતો અને પ્રતાપ ભાનુને સપડાવવાની તરકીબો યોજ્યા કરતો હતો. અત્યારે પ્રતાપ ભાનુને પોતાને આશરે આવેલો જોઈ તે બહુ ખુશ થયો. પોતાના મનનો ખરો ભાવ છુપાવી તેણે તેનો સત્કાર કર્યો. પ્રતાપ ભાનુના મનથી એમ કે મુનિને મને નથી ઓળખ્યો, એટલે એણે પોતાનો પરિચય છુપાવીને કહ્યું, મૃગયા કરવા જતાં ભૂલો પડ્યો છું. આપનો આશરો માંગુ છું. કાલકેતુએ હસીને કહ્યું, હું જાણું છું તમે રાજા છો, લાખોના પાલનહાર છો. હું ગરીબ સાધુ છું. લાખોના પાલનહારની થાય તે સેવા કરવી એ મારો ધર્મ છે. આ આશ્રમ તમારો છે અને હું પણ તમારો છું એમ માનજો. પછી તે પ્રતાપભાનુએ તળાવે સ્નાન કરવા લઈ ગયો. સ્નાન સંધ્યા વગેરેથી પરવારતા સાંજ પડી ગઈ. કાલકેતુએ કહ્યું, હે રાજા, તારી નગરી અહીંથી ઘણી દૂર છે. રાત અંધારી છે અને રસ્તો વિકટ છે. માટે આજની રાત અહીં વિસામો લેશો તો અતિથિ સેવાનો લાભ મળ્યો સમજી હું આનંદ પામીશ. પ્રતાપ ભાનુએ કહ્યું, જેવી આજ્ઞા. સજ્જનને સજ્જનનો સંગ ઘણા પુણ્ય કર્યા હોય તો સાંપડે છે. તેમાંય આપ તો તપસ્વી છો. હે મુનિવર, હવે આપનું નામ સાંભળવા મળે તો મારા કાન પવિત્ર થાય. કાલકેતુને થયું કે રાજા પોતાની જાળમાં સપડાતો જાય છે. તેણે યુક્તિથી કહ્યું, મારે સર્વ ત્યાગીને વળી નામ શું? મારે ઘર નથી, ગામ નથી, કુટુંબ નથી, કાંઈ નથી. નામનો પણ ભાર મેં મને વળગવા દીધો નથી. એ મોં શા સારું? કાલકેતુની નિરભિમાનતા જોઈ પ્રતાપભાનુ મુગ્ધ બની ગયો. તે મનમાં બોલ્યો, ખરેખર તપને જ પોતાનું સર્વસ્વ માનનારા જ્ઞાનીને પોતાના નામનો પણ ભાર લાગે એમાં કંઈ નવાઈ નથી.
પછી તેને કાલકેતુએ કહ્યું, અસંખ્ય વર્ષોથી મેં વસ્તીનું મોં સુદ્ધાં નથી જોયું. લોકો આવે, પગે પડે અને આગ્રહ કરે એ મને ગમતું નથી, કારણ કે એથી તપની હાનિ થાય છે. મારી ઉંમર તમે શી ધારો છો? પ્રતાપભાનુએ કહ્યું, આત્મામાં જીવનારા સંત પુરુષની ઉંમરનું શું લેખું ગણાય? કાલકેતુએ કહ્યું, ખરું કહ્યું રાજન, તું પાત્ર છે એટલે આ રહસ્યને સમજે છે. એટલે જે વાત મેં કદી કોઈને કહી નથી તે આજે હું તને કહું છું. મારા માથાના મોવારા કદાચ ગણી શકાશે, પણ મારી ઉંમરનો આંક કાઢી શકાશે નહીં. બબ્બે વખત આકાશ પાતાળને એક થતાં મેં મારી નજરો નજર જોયા છે અને તોય મારા માથાના વાળ હજી કાળા છે. રાજા, આ બધો તપનો મહિમા છે. રાજા આશ્ચર્યચકિત થઈ દીન ભાવ ધારણ કરી બેઠો. પછી કાલકેતુએ સૃષ્ટિની ઉત્પત્તિ, સ્થિતિ અને લય વિશે કંઈ કંઈ વાતો કરી. છેવટે તેણે કહ્યું, હું સદાય પૃથ્વી જેવું મૌન રાખું છું, પણ આજે સત્યકેતુ રાજાના પુત્ર પ્રતાપભાનુની સંત ભક્તિ જોઈ મારું મૌન વાચા બની જાય છે. પોતાનું નામ સાંભળી પ્રતાપભાનુ ચમક્યો. કાલકેતુએ કહ્યું, ચમકવાની જરૂર નથી. તપથી કશું અજાણ્યું નથી. તમે તમારો પરિચય છુપાવ્યો એથી મને ખોટું પણ નથી લાગ્યું, કારણ કે રાજાઓએ જ્યાં ત્યાં એકદમ પોતાનું મન આપી દેવું જોઈએ નહીં. ઉલટું હે રાજા, હું તારા પર ખરેખરો પ્રસન્ન થયો છું, માટે જે તારા મનમાં હોય તે માંગી લે. પ્રતાપભાનુને તો હથેળીમાં ચાંદ દેખાયો. આખી જિંદગી લડાઈઓ લડવામાં અને દેશો જીતવામાં કાઢેલી, એટલે એને એ સિવાય બીજું સૂઝે પણ શું? એણે હાથ જોડી કહ્યું, હે ભગવાન, આપ પ્રસન્ન થયા છો તો એટલું આપો કે આખી દુનિયા મારા પગમાં માથું નમાવે. કાલકેતુએ કહ્યું, માગી માગીને આ માંગ્યું? ઠીક, તો હું કહું છું કે એકમાત્ર બ્રાહ્મણોને જો તું જીતી શકે તો આખી દુનિયા તારા પગમાં આવી લોટાશે. માટે બ્રાહ્મણોને વશ કર. લોભથી મોહ થાય છે અને મોહથી માણસ ભાન ભૂલે છે. પ્રતાપભાનુ પણ લોભે લક્ષણ ખોઈ બેઠો. તેણે પૂછ્યું, હે ગુરુદેવ, બ્રાહ્મણોને કેવી રીતે વશ કરવા તે બતાવો. કાલકેતુને આ જ જોઈતું હતું. તેણે કહ્યું, દામથી એ નહીં બને, કારણ કે બ્રાહ્મણો ધનના લાલચુ નથી. દંડથી એ નહીં બને, કારણ કે બ્રાહ્મણોને દંડવામાં જોખમ છે. ભેદનીતિ પણ અહીં નકામી છે.
સામનો માર્ગ અતિ લાંબો છે. માર્ગ પૂરો થતાં પહેલાં કદાચ આવરદા પણ પૂરી થઈ જાય તો શું થાય? ગુરુજી, આપના દર્શન શું વૃથા જશે? પંડિતો કહે છે કે સંતોના દર્શન માત્રથી મહત્ ફળ પ્રાપ્ત થાય છે. કાલકેતુએ કહ્યું, થાય છે. અશ્રદ્ધા ન લાવ. તારા પર મારી પ્રીત થઈ છે તો તારી ખાતર હું અવશ્ય થોડું ખમી લઈશ. પ્રતાપભાનુએ ખુશ થઈ કહ્યું, ઓહો હો, શું સંતોની દયા છે, શું ગુરુની કૃપા છે! મોટાઓની નાનાઓ પર કેવી પ્રીતિ છે! પર્વત પોતાના માથા પર તણખલાઓને રાખે છે અને ધરતી ધૂળને રાખે છે. પછી કાલકેતુએ કહ્યું, ધન્ય છે તારી શ્રદ્ધાને. તારી ખાતર હું મંત્ર બળે પૃથ્વીના તમામ બ્રાહ્મણો વશ કરીશ. પ્રતાપ ભાનુ ખુશ ખુશ થઈ ગયો. પછી કાલકેતુએ કહ્યું, પણ એને માટે મારે તારા રસોઈયા બની શહેરમાં આવવું પડશે. મેં કદી વસ્તીમાં પગ મૂક્યો નથી. પણ તારી ખાતર આજે હું મારી એ ટેક છોડીશ, કારણ કે ગુરુને શિષ્યથી અધિક પ્રિય બીજું કોઈ નથી. આ સાંભળી હું કૃતાર્થ થયો છું. પ્રતાપભાનુએ કહ્યું. કાલકેતુએ કહ્યું, હું તારો રસોઈયો બનીને નગરમાં આવીશ. મારા હાથે પકવેલી રસોઈ તું તારા હાથે બ્રાહ્મણોને પીરસજે. એ રસોઈ જેના પેટમાં જશે તે સદા સર્વદા તને વશ થઈ જશે. એકવાર બ્રાહ્મણો વશ થયા એટલે દેવોય વશ થયા જાણવા. આ ત્રિભુવનમાં પછી કોઈ તારું દુશ્મન રહેશે નહીં. રાતોરાત રાજા પ્રતાપભાનુ અને કાલકેતુ પ્રતાપભાનુના નગરમાં પહોંચી ગયા. કાલકેતુએ આબાદ રસોઈયાનો વેશ લીધો હતો. બીજે દિવસે રાજા પ્રતાપભાનુએ આખા રાજ્યના બ્રાહ્મણોને ભોજનનું નિમંત્રણ દીધું. કાલકેતુએ રસોઈ બનાવી. પોતાના અનુચરો દ્વારા રાજાના પુરોહિતને જ મારી નખાવી એનું માંસ મીઠાઈમાં ભેળવી દીધું. બધી તૈયારીઓ થઈ ગઈ. બ્રાહ્મણો જમવા બેઠા, પણ રાજપુરોહિત દેખાયા નહીં. રાજાએ તેમને બોલાવવા ઉપરા ઉપરી માણસો દોડાવ્યા, પણ પુરોહિતનો પત્તો લાગ્યો નહીં. કાલકેતુએ રાજાને કહ્યું, શુભ ઘડી વીતી જાય છે, જલ્દી કરો, પીરસવા માંડો. પણ બ્રાહ્મણોએ શોર મચાવ્યો, પુરોહિતજી સવારે તો ઘરે હતા, આવવા દો એમને, એમના વિના મંત્રોચ્ચાર કોણ કરશે? કાલકેતુ ઉતાવળ કરવા લાગ્યો. રાજા અધીરો બન્યો એટલે કેટલાક તપસ્વી બ્રાહ્મણોએ ધ્યાનમાં બેસી પુરોહિતની શોધ ચલાવી તો માલુમ પડ્યું કે પુરોહિતને મારીને એનું માંસ ભેળવીને મીઠાઈ બનાવાઈ છે. એકદમ એમણે ઊભા થઈ જઈ ગર્જના કરી, ધિક્કાર છે રાજા, તને લાખો કરોડો ધિક્કાર છે. તે તારા રાજપુરોહિતનું ખૂન કરાવી એના માંસથી આ મીઠાઈ રંગાવી છે ને હવે એવી મીઠાઈ અમને બ્રાહ્મણોને પીરસવા નીકળ્યો છે, માટે તારો સર્વનાશ થઈ જશે. રાજા પ્રતાપ ભાનુ તો આ સાંભળી હબકી જ ગયો. મોં ફેરવીને જુએ તો રસોઈયામાં કોઈ ન મળે. કાલકેતુ ક્યારનોય ભાગી ગયો હતો. એનો હેતુ સિદ્ધ થઈ ગયો હતો. પ્રતાપ ભાનુને બ્રાહ્મણોના અપરાધમાં આણીને એણે એનો સર્વનાશ કર્યો હતો. પ્રતાપ ભાનુએ કરગરીને કહ્યું, મને કશી ખબર નથી, હું કશું જાણતો નથી, મારો અપરાધ ક્ષમા કરો. પણ બ્રાહ્મણોએ કહ્યું, અમારો બોલ ફરે નહીં. તું લોભને વશ થઈ આ નીચ કૃત્ય કરવા બેઠો હતો, હવે એનું ફળ તારે ભોગવવું જ જોઈએ. પ્રતાપ ભાનુ દુઃખ અને પશ્ચાતાપથી ઢગલો થઈને પડી ગયો. ગીતામાં કહ્યું છે કે કામ, ક્રોધ અને લોભ એ ત્રણ નરકના બારણા છે. નરક એટલે શારીરિક માનસિક યાતના, એ ન ભોગવવી હોય એણે ક્રોધ અને લોભ અંકુશમાં રાખવાની પહેલી જરૂર છે. એ અંકુશમાં કેવી રીતે રહે? દબાવ દબાવ કરવાથી કોઈ વાસના દબતી નથી. ઉલટું રબરનો દડો જેમ દબાણ ઉઠાવાઈ જતા બમણા અને ચાર ગણા જોરથી આકાશમાં કૂદે, તેમ એ દબાયેલી ચંપાયેલી વાસના કોક વખત તક મળતા અનેક ગણા જોરથી ઉછરે છે અને તે વખતે તેને કાબૂમાં રાખવાનું અઘરું બની જાય છે. આવી રીતે ઉછરવાની દબાયેલી વાસનાને વખતો વખત તક તો મળવાની જ. પ્રતાપભાનુ રાજા ધાર્મિક વૃત્તિનો હતો, પણ એનામાં લોભ હતો. આ લોભે એની ધાર્મિક વૃત્તિને જ હથિયાર બનાવી એને ભોરવ્યો, ફસાવ્યો અને એનો નાશ કર્યો. લોભને લીધે જ એ કાલકેતુની કપટવાણી સમજી શક્યો નહીં ને એણે જે કીધું તે માની લીધું. તેની ધર્મનિષ્ઠા જો લોભના કરતાં પ્રબળ હોત અને જાગ્રત હોત તો એણે એના લોભને ધીરે ધીરે ત્યાગરૂપે ફેરવી નાખ્યો હોત. ઈર્ષ્યાને મનમાંથી કાઢવાનો સલામત અને સરળ રસ્તો મનને ઉદારતાથી ભરવાનો છે. નિત્ય અધિક અને અધિક ઉદારતા બનવું એટલે જેમ મન ઉદારતાથી ભરાતું જશે તેમ અનુદારતા કે ઈર્ષ્યા આપમેળે ભાગતી જશે. એ જ પ્રમાણે ક્રોધને હટાવવા માટે પ્રેમનું ચિંતન કરવું, નબળાઈને હટાવવા માટે બળનું સ્મરણ કરવું, સંકલ્પ વિકલ્પોના હટાવવા માટે ઈશ્વર સમર્પણની ભાવના ઘૂંટ્યા કરવી. આધ્યાત્મિકતા પ્રાપ્ત કરવાનું આ કિંમતી રસાયણ છે. બીજા પાર્થિવ રસાયણોથી જેમ પાર્થિવ ચમત્કારો થાય છે તેમ આ આધ્યાત્મિક રસાયણથી આધ્યાત્મિક ચમત્કાર થાય છે. આ જ સાચો ચમત્કાર છે.